શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
રામ રામ ને સીતારામ.
અમે જાતા હે ચરાડવા. હાલો, બધા સડ જાઓ હવે આઈસર મેં. સડો સડો.
હલો.
આ બધા સડે ગયા હવે આઈસર મેં. હવે અમે નીકળી ગયા. ગદા ગદી ફૂલ હે, બેહવાની જગ્યા હે નહીં, ઊભા રહ્યા કો. હાલો, હવે હાઈવે ઉપર તો સડી ગયા. હવે કાંઈક હવા આવી, ગરમી ના થતી હવે. હાલો, ઢુવા તો પોગી ગયા. ઢુવાથી નીકળી ગયા, હવે જાતા સહી મોરબી. સારું, આજે વરસાદ ન હે, ખોટા હેરાન તો ન થયા. હવે પોગવા જયા હે જો.
હા હા મોર.
હાલો, મોરબી તો આવી ગયું છે. હવે ચરાડવા પોગું પોગું છે. જો આ પોગવા આયા, એ પોઈગા.
એ
હા, પોગ ગયા જો ચરાડવા.
આ જય મા.
હટ.
ખોલો ને જલ્દી જલ્દી, ઉતરવું હે. લે લે, કેરના ઠાકે ગયા કો કાકા તમે. એ ખોલો, અમે વાર લગાડતા.
કોના થાતું?
કો ના થાતું. આ કાર્ય આ કાર્ય મોર ઠેકડો જ મારવો જો.
ઉતરો ઉતરો, ઠેકડો મારો.
આ એ રહી ગયો.
આ ઠેકડા મારો. હાલો, ઉતરો ઉતરો.
લે લે, તે તો કો વાહે લાઈન થઈ ઠેકડા. એ તમારે ના મારો મનુ બાપુ, રવા દ્યો. અ રવા દ્યો.
એ ઉભો તું જ જા.
એ કાર્ય દે દે, રવા દ્યો. આ કાર્ય હું ખોલા.
હા,
આ કાર્ય તમે કો ખોયલું. આ કાર્ય સિફ્ટી નો આવે. એ એ પગ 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 અંદર લઈ લ્યો.
એ પગ જોઈએ ઓલાને લાગે ને.
લે નહીં લે ભીમા જોઈએ.
એ જોઈએ, ઊભો ના હરે તો બે મિનિટ જોયું.
ઉભો રે ખરી એ પીયો ભીમા. એ જોયું, ખુલે ગયું ને.
હા, ખુલે જ જાય ને.
આ હોય.
બસ લે.
ઉતરો ઉતરો હવે ફટાફટ. કો ખુંચી વગર નહીં પતે.
હા, હાલે ભીમા, ખૂણજી પકડ.
હવે
ઉતરવું છે કાકા, હું એનું તો ખાલી ખોટું ઓલું થાય. ઉતરવા દે, ઉતરવા દે. એ આ જ ઉતરા કર. હાલો, હાલતા થાય.
બાર બાર હરખા કરી લ્યો.
હાલો, હાલતા થાય.
હા, હાલો હાલતો.
હાલો હાલો,
તું હારો જ લાગતો હો બાપા હવે. હાલો હાલો જલ્દી.
બહુ કરી.
તમે હારા છો, અમે જ ના હારા.
હાલો
હાલો, હાલતા થાય, દર્શન કરી લઈએ હવે.
હાલો.
રાજલ યુદાની ડણકી, અકબરની ફોજ ફડકી, એવી સિંહની અસવારી મારી રાજલ યુદાની, એવી સિંહની અસવારી મારી રાજલ યુદાની. રાજલ યુદાની ડણકી, અજબરની ફોગ ફડકી, રાજલ યુદાની ડણકી, અકબરની ફોજ ફડકી, એવી સિંહની અસવારી મારી રાજલ યુદાની, એવી સિંહની અસવારી મારી રાજલ ઉદાની. જાડણ કૂદીએ રાજલ તા ફફડે બીબડી બાળ, જોરની ફોજ ફડકી, રાજલ યુદાની ડણકી, અકબરની ફોજ ફડકી, એવી સિંહની અસવારી મારી રાજલ યુદાની.
કે માળી આજ તો આ બધા આવ્યા છીએ અમે તારું કુટુંબ માળી, હે તો માળી ખમા કરીને ખોળે લઈ જાય. એટલે એવી ભગવતી નવે લાખ લોબડિયાની યાદ કરવી છે ત્યારે કે આવડ ખોડલ આવ આવ મોગલ મસરાડી હાલી આવ હિંગોળ ગેલ રાજલ માં કાળી અમરત નવ લખ સખત ચોરાસી ચારણા, અરે ઉપરે દેવી આવજો અઠે હવે સેવકને સુધારણા. કે રમજમતી રવરાય બાઈ કુપડી બોલાવે માતલ જતલ વરુડી અને સૌદે વરાણને રવેચી. હવે હાલી આવે હિંગોળ ગેલ રાજલમાં કાળી, હાલી આવે હિંગોળ ગેલ રાજલમાં.
બધાએ હવે દર્શન કરી લીધા, હવે અમે જતા સહી બીજા મંદિરે. હાલો.
ડમર વાગે રે માડી ડમર વાગે, ચરાડવાના ચોકમાં ડમર વાગે.
ડમર વાગે રે ડમર વાગે, ચરાડવાના ચોકમાં ડમર વાગે.
એ ડમર વાગે રે માડી ડમર વાગે, ચરાડવાના ચોકમાં ડમર વાગે.
એ ડમર વાગે માય ડમર વાગે, ચરાડવાના ચોકમાં ડમર વાગે.
રાજલ યુદાની જોને ઢણકે બાપા,
રાજલ યુદાની જોને ઢણકે બાપા.
ડમર વાગે રે માડી ડમર વાગે, રાજલ યુદાની આજ ડમર વાગે.
ડમર વાગે મારી ડમર વાગે, રાજલ યુદાની આજ ડમર વાગે.
એ હાલો જોવા માને હાલો જોવા.
તો દર્શન કરીને નીકળી ગયા, હવે અમે જતા સહી ઘરે. હાલો બધા આવી ગયા છે ને, દર્શન ક્યાં ગયો? આ હવે ધોડ ધોડ જલ્દી, હાલ હાલ ફટાફટ, ક્યાં રખડતો હો? હા હવે ગયો દર્શન. કેવું નાના ગોતતા હતા. જો આપણી ફોર્ચ્યુનર આવી ગઈ છે.
હાલો હાલો. એટલે રાજ્યો ક્યાં ગયો કે દેખાતો નથી તે રાજ્યો? અરે હા તો વાંધો નહીં, લાંબો હાથ તો કર્યો. હાલ હાલ ભાઈ ઘરે જ ભેગો થાય હો, અમે હવે નીકળતા જ છીએ. હા એ હા હાલો હાલો.
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ सूर्य नमस्कार करो या फिर अनुलोम विलोम, मुझे नहीं पता, बस क्लिक हो जाना।